હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ એટલે કે CRG VIBES પર. જો તમે ચેનલ પર નવા નવા આવ્યા હોય તો લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. આજે આપણે હવે છે આ ખેતરમાં માંડવી ઉપાડવા માટે અને આપણી સાથે દસ પંદર લોકો છે તે પણ માંડવી ઉપાડે છે અને હું પણ માંડવી ઉપાડું છું. આપણા હેઠો થોડો ઘણો માંડવી ઉપાડી લીધીશ. આ બધી ઉપાડી ઉપાડી અને આ બધું નાખી દીધીશ. આ માંડવી જોઈ લો કેવો ફાલ છે. આવો ફાલ તમે કોઈ દી જોયો હોય નહીં. આ બધું જોઉં ને માંડવી ખાવી તો વહી આવો અમારે ખેતર, અમારે ભેગા. આપણું ટ્રેક્ટર પણ આવી ગયું. ફાઇનલી આપણે ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે. આ ભાઈ ટ્રેક્ટર રાપ લઈને આવ્યા છે, એને આપણે માંડવી માકવાની છે. આ માંડવીમાં બધી માંડવી કાઢવાની છે અને ખાવાની પણ છે. તો તમારે માંડવી ખાવી હોય તો વહી આવો આપણે ખારામાં. આ બધું પાણી ભર્યું છે. આ નાનું ઝૂંપડું છે. આ ટ્રેક્ટર છે, જોઈ લો. ને ઓલા બધા કામ કરે છે, આપણે પણ કામ કર્યું. આપણે આ બધી ઉપાડી લીધી અને માંડવી પણ ખાધી. આવો પાલ તમારે હોય તો જરા કમેન્ટ કરી દેજો કેવો પાલ છે એ. આ બધું એમ જ પાલ છે. નહીં, ચાલો આપણે જવાનું છે આપની વહે. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે રાખ આપવાનું શરૂ થઈ ગયું છે અને આ ભાઈ રાપ હાકે છે માંડવીમાં અને આપણે તેની પાસે પાસે જવાનું છે, કેમ કે આમાં ડારા ભરાય, આપણે કાઢવા પડે ડારાને, બીજું કંઈ નહીં. આ ખેતરમાંથી ઉપાડવાની છે. ઓલા બધા કામ કરે ને અહીંયા બધા કામ કરે ને આપણે રાપની વાંહે હાલા જઈએ. તો અમે અત્યારે માંડવી ઉપર આવી ગયા છે ખેતરમાં. અમારી સાથે છે કેટલાક જણા, એ બધા પણ માંડવી ઉપાડે છે, હું માંડવી ઉપાડું છું. આ બધી માંડવી છે, ખાવી તો પૂગી જજો આપણે ખારામાં. આ બધા છે જે માંડવી ઉપાડે છે અત્યારે. આ મારા બે માણસો છે જે ભાવનગરથી આવે છે અને બે દાડીએ કરે છે. ઓલા છે બહુ માંડવી ઉપાડે છે, આ લોકો પણ બહુ માંડવી ઉપાડે છે ને ઓલા ભાઈ જશે હવે એ બસ જુઓ માંડવી ફાલ છે કે નહીં. આ છે આપણું રાપવું. આપણે આમથી ઉપાડતા ઉપાડતા આવીએ, અહીંયા પૂગી ગયા. હાલો આપણે થોડી ઘણી માંડવી ઉપાડી લઈએ, નકર તમે પાસે એમ બધા કહીએ કે આ ભાઈ વીડિયો ખાલી ઉતારે છે, ખાલી કામ જ કરતો નથી. ઓલી બાજુ એક રહી ગઈ છે, એ ઉપાડવાની છે હમણાં બે દીમાં. ઓલામાં ટ્રેક્ટર હાલે છે, એ બધા કામ કરવા થઈ ગયા, અમે કામ કરવા થઈ ગયા. આ છે અમારા કિરણબેન ને ઓલા છે અમારા પરેશભાઈ. આ અમારા ફૂઈ છે જે આગળ જશે ને ઓલા છે એના નેવું વર્ષ થયા તોય પણ આ ધોરડે જ જશે. આવ આપણે પાસે રહી ગયા વીડિયો ઉતારવામાં.
ને ઓલા સી ઉકાતા સી ટ્રેક્ટર વાળા છે. આવો પાલ છે, જરીક જોઈ લેજો. બધા બાકાજી કી બોલાવે છે. તો ફાઇનલી મિત્રો આપણે ઓલા ખેતર માંડવી ઉપડી ગઈ છે અને આપણે આવી ગયા છે બીજા ખેતર માંડવી ઉપાડવા માટે. ને આ છે માંડવી જેને આપણે ઉપાડીને ભેગી કરવાની છે. અને આ રેલી વાળી આમ સ છે ને આમ કેટલા બધા છે બધી ઉપાડી અને અહીં ઢગલા કરે છે. નીચે ઢગલા કરવાના છે. આપણે ધનનો પણ આમે પડી છે. આ બગલો છે, તમે કદી બગલો નહીં જોયો હોય, બગલો જોઈ લો બધા. એક અહીંયા બગલો છે, સામે બગલો છે. ને આપણે ધનો અહીંયા તડકો ખાય છે અત્યારે. આ બધી માંડવી ઉપાડવાની છે કાલ. બાજુમાં સોયાબીન છે, નારેલી છે, રાસો આવી ગઈ છે. બીજું કંઈ નહીં, બધી ઉપાડી લેવાની છે. આજ આ થોડી ભેગી કરી લીધી છે, આ પણ ઉપાડી લેવાની છે. જો તમને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો. આ છે અમારું લોકેશન. હીરું છે પણ હવે ગરમી થઈ જાય થોડી ઘણી. બધી માંડવી છે. દારૂ ઉપાડીને બતાવી દઉં તમને બધીને. એમાં કંઈ લીધા જેવું નથી છે, થોડો ઘણો હાલે બધું. ઓલા બધા મારી વાટ જોઈશ કે હવે પછી માંડવી ઉપાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે માંડવી ઉપડી ગઈ છે થોડી ઘણી અને થોડીક બાકી રહી ગઈ. આ બધી માંડવી છે જે અમે ઉપાડી હતી અને સાંજના વાગી ગયા છે અને આપણા જયરાજભાઈ છે. આ બધી માંડવી ઉપાડી લીધી છે.
સબસ્ક્રાઇબ બધું કરી દેજો અમારા ચિરાગભાઈની આઈડીમાં.
ને પેલા બે છે તે ઉપાડવાની બાકી છે, કાલ ઉપાડવાની છે.
અમારા ચિરાગભાઈની આઈડીમાં લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો ને શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
ના આપણે જયરેશ હોય છે, આ બધી માંડવી ઉપાડી લીધી છે. તમને મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલ CRG વેબને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો.
ને સબસ્ક્રાઇબ લાઈક સબસ્ક્રાઇબ તો.
મળશું આપણે નવા વિડીયોમાં અને નવા એડવેન્ચર સાથે. તો ચાલો.